Bharuch Chamber of Commerce and Industry દ્વારા ભરૂચને સ્માર્ટ સિટીનો દરજ્જો આપવા અને વંદે ભારત ટ્રેનના સ્ટોપની માંગ સાથે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે Bharuch Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના કિરણ મજમુદાર અને અન્ય સભ્યોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લો વૈશ્વિક ઓળખ ધરાવે છે, ત્યારે શહેરમાં પ્રાથમિક સુવિધાઓની જરૂર છે. આરોગ્યલક્ષી પાર્કિંગ, પબ્લિક ટ્રાન્સપોર્ટ, ગગનચુંબી ઇમારતોનું સંચાલન, સ્માર્ટ ઇમારતોનું નિર્માણ, કુદરતી આફતો માટે મોટા પ્રયાસો શરૂ કરવા જરૂરી છે. આધુનિક ટેકનોલોજી અપનાવી વધુ વિકાસ કરવા માટે ભરૂચ શહેરને સ્માર્ટ સિટી તરીકે જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. જ્યારે ઐતિહાસિક ઔદ્યોગિક ક્ષેત્રે પણ ભરૂચ જિલ્લો વિશ્વભરમાં જાણીતો છે, ત્યારે જિલ્લામાં ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમે ઘણા વાઇબ્રન્ટ ઔદ્યોગિક ઝોનની સ્થાપના કરી છે. તેવામાં ભવિષ્યમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈને જોડતો ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ભરૂચ જિલ્લામાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે જિલ્લામાં ઉદ્યોગકારો, વેપારીઓ તેમજ વિકાસને હરણફાળ રીતે આગળ વધી રહેલ જિલ્લાને ધ્યાનમાં રાખી વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે અમારી સાથે ભરૂચના વેપારીઓ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો, ડૉક્ટરો અને ચાર્ટર એકાઉન્ટન્ટો, ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સના જેઓ મેમ્બર છે તે પણ સાથે આવેલ છે. આ ખાસ હેતુ ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ, ઈશ્વરભાઈ, અરુણસિંહભાઈ અને સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા અને મારુતિસિંહ, જેઓએ આ બાબતમાં ઘણી રજૂઆતો સરકારશ્રીને કરી છે, એ વાતને બળ મળે એ હેતુથી ભરૂચના એક વિકાસ પર જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નજર હોય અને એમનો ધ્યેય હોય ત્યારે આવી બાબતો ચૂક ના થાય અને ભરૂચને એક લિવેબલ ભરૂચ મળે, જેથી કરીને ઇન્ડસ્ટ્રીમાં આવતા ટેકનોક્રેટ્સ, મોટા ઓફિસરો અને ભરૂચની પ્રજાને એક સારું લિવિંગ મળે એ હેતુથી અમે આજરોજ આ આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવેલ છે.